અંજાર વિસ્તારના માનનીય ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સાહેબના માર્ગદર્શન હેઠળ અંજાર નગરપાલિકાના પદાધિકારીઓની મહેનત રંગ લાવી. ધારાસભ્યે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ અંજાર નગરપાલિકાને અ વર્ગનો દરજ્જો મળે તેવી રજૂઆત કરી હતી. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા સાહેબ સાથે અંજાર નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા અને દંડકે ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ આ વાતની રજૂઆત કરી હતી. આ રજૂઆત બાદ ધારાસભ્યના અથાગ પ્રયત્નો અને વહીવટી અધિકારીઓ સાથે કામ પૂરું કરાવવાની એમની આવડતના ફળ સ્વરૂપે અંજારના લોકોને ફરી એક નવી ભેટ ધારાસભ્ય દ્વારા મળવા જઈ રહી છે અને અંજાર નગરપાલિકાને ગુજરાત સરકાર દ્વારા અ વર્ગની નગરપાલિકા જાહેર કરવામાં આવી છે.
આપણી સમક્ષ અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી છે. વૈભવભાઈ, આજે રાજ્ય સરકાર તરફથી નગરપાલિકાનું વર્ગીકરણ થયું છે 149 નગરપાલિકાનું, તો અંજારને કયો ગ્રેડ મળ્યો છે?
અંજારને અ વર્ગની નગરપાલિકાનો અપગ્રેડેશન તરીકે ગ્રેડ આજે પ્રાપ્ત થયો છે.
અને એમાં કઈ કઈ સુવિધા મળશે?
અત્યાર સુધી અંજાર નગરપાલિકા બ વર્ગની નગરપાલિકા હતી, એનામાં જે ગ્રાન્ટો આવતી એની બદલે હવે જે અ વર્ગની નગરપાલિકામાં સરકારશ્રી દ્વારા જે અપગ્રેડેશન કરવામાં આવ્યું છે એના કારણે અંજારની ઘણી બધી ગ્રાન્ટો જે છે, અ વર્ગ ને બ વર્ગ વચ્ચે જે ગ્રાન્ટોનો ડિફરન્સ હતો એની ઘણી બધી જે યોજનાઓ હતી એ બધી યોજનાઓ અને ગ્રાન્ટોમાં ઘણો વધારો થશે અને અંજાર નગરને એના કારણે વિકાસની હરણફાળ જે લઈ રહ્યું છે એનામાં પણ ઘણો વધારો થશે અને ઝડપી થશે. અને આ જે યોજનાઓ છે, જે યોજનાઓ ફક્ત અ વર્ગને મળતી, બ વર્ગમાં જે યોજનાઓ નથી મળતી એનો લાભ પણ અ વર્ગ થવાના કારણે અંજાર શહેરજનોને મળશે.
એટલે અંજાર નગરપાલિકા પહેલાં કયા વર્ગમાં હતી?
અંજાર નગરપાલિકા પહેલે બ વર્ગમાં હતી અને હવે અ વર્ગમાં એનું આજે જે પ્રકારે માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે અંજારને અ વર્ગની નગરપાલિકામાં અંજારનો સમાવેશ કર્યો છે, ત્યારે હું આપ વતી સૌ અંજારના નગરજનો વતી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કચ્છના લોકપ્રિય સાંસદ એવા વિનોદભાઈ ચાવડા, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી દેવજીભાઈ તેમજ અંજારના લોકલાડીલા ધારાસભ્ય કે જેમણે પણ અંજારને અ વર્ગની નગરપાલિકા મળે એના માટે ખૂબ જ પ્રયત્નો કર્યા હતા અને એમના થકી જ આ આપણે કહી શકીએ ને કે અંજારને આ લાભ મળ્યો છે. અને અમે એકવાર જ્યારે વિઝિટ કરી હતી સીએમ સાહેબની, ત્યારે પણ એમણે પણ ત્યાં એ સમયે પણ અમારી સાથે રહી અને અ વર્ગની નગરપાલિકા શા માટે અંજારને મળવી જોઈએ તેના દરેક દરેક વસ્તુ એમને સમજાવી અને ભારપૂર્વક જણાવ્યું હતું કે અંજારને અ વર્ગની નગરપાલિકા પ્રાપ્ત હવે થવી જોઈએ. તો હું આપ વતી અને આપની ચેનલ વતી અને અંજારની જનતા વતી એ સૌનો આભાર વ્યક્ત કરું છું કે અંજારને અપગ્રેડેશન કરીને અ વર્ગની નગરપાલિકામાં એમનો સમાવેશ કરવામાં આવ્યો છે.
ખીમજીભાઈ માતંગ જે અંજાર નગરપાલિકાના હેડ ક્લાર્ક છે, તો આમાં મહેકમમાં શું સુધારો થશે નગરપાલિકા અંજારમાં?
અત્યારે જે મહેકમ જે છે, મહેકમ સ્ટાફ સેટઅપ છે, એમાં વધારો થશે. ઘણી બધી જગ્યાઓ એવી છે કે જે બ વર્ગમાં હોય, અ વર્ગમાં ન હોય, એવી જગ્યાઓમાં પણ વધારો થશે. અ વર્ગમાં સમાવેશ થવાથી નગરપાલિકાનો ઘણો બધો વિકાસ થશે.
Jayashree Mehta, Divyang News, Anjar.